હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે અને ઈદના પાવન પર્વના દિવસે મહુવા શહેરના રાજમાર્ગો પર મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું હતું, તો મદની ગ્રુપ દ્વારા સુંદર ન્યાઝની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ અને ઈદે મિલાદના પાવન પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો મદની ગ્રુપ દ્વારા શાનદાર ન્યાઝની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આ બાબતે વિગત જોઈએ તો આજે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા વિવિધ કાર્યક્રમો સહિત જાહેર માર્ગો પર ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો મહુવા શહેરના રાજમાર્ગો પર શાનદાર જુલુસ નીકળ્યું હતું. જુલુસની વાત કરીએ તો આજે સવારે ઈદે મિલાદ નિમિત્તે જુલુસ મહુવાની ફાતેમા સોસાયટી ખાતેથી નીકળ્યું હતું. આ જુલુસ મહુવા શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ નૂતન નગર પાસે આવેલ મસ્જિદે મૌલા અલી સુધી રહ્યું હતું. જુલુસ નીકળનાર માર્ગો પર મુસ્લિમ બિરાદરો દ્વારા ન્યાઝની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
મારું નામ હર્ષદભાઈ દસાડિયા. જે આજે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસની નિમિત્તે મહુવા શહેરમાં જે ફાતેમા સોસાયટીથી જે મહુવાના રાજમાર્ગો ઉપર જે જુલુસ કાઢવામાં આવે છે, સરકાર કી આમદ મરહબા મરહબાના નારા સાથે, યા સરકાર યા સરકારના નારા સાથે મહુવાના રાજમાર્ગો ઉપર, જેમ કે મહુવા ફાતેમા સોસાયટીથી જે બસ સ્ટેન્ડ હોય, તેમજ કુબેરબાગ, સિટીઝન ચોક ને એ મદની ગ્રુપ દ્વારા એક શાનદાર નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ મુસ્લિમ બિરાદરો તેમજ હિન્દુ બિરાદરો દ્વારા સાથ સહકાર આપી અને અહીંયા તમામ લોકોએ ખિદમત કરી હતી અને તમામ લોકોએ સેવા આપી હતી. ત્યારે હું આ તકે હિન્દુ મુસ્લિમ બિરાદરો અને મુસ્લિમ બિરાદરોની તમામને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેનું કારણ છે કે જે તમામ લોકોએ અહીંયા ખિદમત કરી અને આ નિયાઝને સંપૂર્ણ રીતે પાર પાડવામાં ખિદમત કરી હતી, તમામનો શુક્ર ગુજાર કરું છું.
તો મહુવાના મેઘદૂત ચોક નજીક બાપા સીતારામ લોજ સામે મદની ગ્રુપ દ્વારા સુંદર અને શાનદાર ન્યાઝની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી અને જુલુસમાં જોડાયેલા તમામ બિરાદરોએ ન્યાઝની સેવાનો લાભ લીધો હતો. અહીં મદની ગ્રુપ દ્વારા અગાઉથી જ 25થી 30 હજાર લોકો માટે ન્યાઝની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. તમામ લોકોએ ન્યાઝ લઈ મદની ગ્રુપની સેવાને બિરદાવી હતી. ન્યાઝની સાથે ઠંડા પાણી અને શરબતની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી હતી. અહીં મદની ગ્રુપ દ્વારા ન્યાઝની વ્યવસ્થા ઊભી કરાઈ હતી, ત્યાં હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ ન્યાઝ લીધી હતી. તમામ લોકોએ પોતાનો સહયોગ થકી સેવા પણ આપી હતી. ઈદે મિલાદનું જુલુસ શાનદાર તો રહ્યું જ હતું અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આ જુલુસ પૂર્ણ થયું હતું.
જુલુસના માર્ગ પર ઠેર ઠેર ન્યાઝ, ઠંડા પાણી અને શરબતની સારી એવી વ્યવસ્થા મુસ્લિમ બિરાદરો દ્વારા ઊભી કરવામાં આવી હતી. મહુવા પોલીસ વિભાગ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી વાતાવરણ અને વ્યવસ્થા જાળવી હતી.
नारे तकबीर! ऐसे नहीं, एक साथ बुलंद आवाज। नारे तकबीर!
अल्लाहु अकबर।
नारे रिसालत!
या रसूल अल्लाह।
नारे रिसालत!
या रसूल अल्लाह।
सरकार की आमद!
मरहबा।
हुजूर की आमद!
मरहबा।
ताहा की आमद!
मरहबा।
यासीन की आमद!
मरहबा।
मदनी की आमद!
मरहबा।
मदनी की आमद!
मरहबा।
हुजूर की आमद!
मरहबा।
મારું નામ સૈયદભાઈ બેંકવાળા અને આજરોજ અમારા પેગમ્બર સાહેબનો જન્મદિવસ હોય, દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલુસ કાઢવામાં આવ્યું. ફાતેમા મસ્જિદથી જુલુસ શરૂ થઈ અને મસ્જિદ મૌલા અલી સુધી જુલુસ પહોંચશે અને આની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈઓનો સાથ અને સહકાર હતો. મદની ગ્રુપ તરફથી સારું આયોજન કરીને આ ચણા બટેટા અને ભૂંગળા બટેટાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને પ્રશાસને પણ અમને સાથ સહકાર આપ્યો. બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ દિવસ સારી રીતે ઉજવાયો તે બદલ બધાનો ખૂબ આભારી છું.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.